ઝઘડિયા જીઆઈડીસીની વેલિયન્ટ ઓર્ગેનિક કંપનીની જીઆઈ જીપીસીબી દ્વારા પંદર દિવસની મોહલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી હતી. કંપની ખાતે રાસાયણિક પાણીના નિકાલની અવ્યવસ્થા તેમજ મોનિટરિંગ ટીમની વિઝિટ દરમિયાન પર્યાવરણ પ્રત્યે કંપનીની ગંભીર બેદરકારી સામે આવી હતી. ઝઘડિયા જીઆઈડીસીની વેલિયન્ટ ઓર્ગેનિક કંપનીને જીપીસીબી દ્વારા પંદર દિવસની મોહલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી હતી. કંપની ખાતે રાસાયણિક પાણીના નિકાલની અવ્યવસ્થા તેમજ મોનિટરિંગ ટીમની વિઝિટ દરમિયાન પર્યાવરણ પ્રત્યે કંપનીની ગંભીર બેદરકારી સામે આવી હતી. પંદર દિવસની મોહલત ક્લોઝર નોટિસ ફટકારી કંપની પાસે જવાબ માંગ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની એક કંપની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પંદર દિવસની મોહલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી હતી. વેલિયન્ટ ઓર્ગેનિક ઓર્ગેનિક્સ નામની કંપનીને તેની કેટલીક અનિયમિતતા, પ્રદૂષિત પાણીના નિકાલ અંગે અવ્યવસ્થાપન અને તેમજ પર્યાવરણને જાળવણી પ્રત્યે બેદરકારી સામે આવી હતી. બાબત જીપીસીબી અંકલેશ્વર દ્વારા પંદર દિવસની મોહલત આપતી ક્લોઝર નોટિસ ફટ આપવામાં આવી હતી. કંપની ખાતે જીપીસીબી દ્વારા કરવામાં આવેલ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન કંપનીમાં કેમિકલયુક્ત પાણી ભરાયેલું હતું. કંપનીમાં કેમિકલયુક્ત પાણીના ખાબોચિયા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીની કેટલીક કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી વરસાદી કાસોમાં જાહેરમાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ કંપનીની હાલ પંદર દિવસની મોહલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી પંદર દિવસમાં તેનો ખુલાસો કરી સ્થિતિ સુધારવા તાકીદ કરી છે.